પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિ નિમિત્તે અટલ લેક્ચર સિરીઝનો શુભારંભ કરવામાં આવ્યો છે.
એઆરટીડી જીએડી સ્પીપા ગાંધીનગર દ્વારા આયોજિત અને ધ સેક્રેટરીએટના સહયોગથી પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિ નિમિત્તે ગુડ ગવર્નન્સને ધ્યાનમાં રાખીને અટલ લેક્ચર સિરીઝનો શુભારંભ વડાપ્રધાન શ્રીના આર્થિક સલાહકાર સમિતિના સભ્ય ડોક્ટર સૌમ્ય કાંતિ ઘોષ અને રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યના મુખ્ય સચિવ શ્રી પંકજ જોશીએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીની સોમી જન્મ જયંતિ નિમિત્તે રાજ્ય સરકારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં સ્પીપા દ્વારા દેશ અને રાજ્યની પ્રતિષ્ઠિત સંસ્થાઓ સાથે મળી અને અટલ સંસ્કાર વ્યાખ્યાન શ્રેણીનું આયોજન કરવાનું નક્કી કર્યું હતું, જેમાં દેશ અને રાજ્યભરના વિવિધ વિષયના નિષ્ણાંતો ભાગ લઈ અને ગુડ ગવર્નન્સ અને દેશની નીતિઓને લગતા મુદ્દાઓ પર વ્યાખ્યાન કરશે. જેના ભાગરૂપે અટલ લેક્ચર સિરીઝ શ્રેણીનો પહેલો વ્યાખ્યાન સ્પીપા ગાંધીનગર ખાતેથી શરૂ કરવામાં આવ્યો હતો. વધુમાં તેમણે ઉમેર્યું કે અટલ લેક્ચર સિરીઝ પૂર્વે વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિ માત્ર એક વર્ષગાંઠની ઉજવણી નહીં, પરંતુ એક એવા જીવનની ઉજવણી છે કે જે સંપૂર્ણ રીતે રાષ્ટ્ર સેવામાં સમર્પિત રહ્યા છે. અટલજીના ગુડ ગવર્નન્સના પરિણામો આજે ભારતભરમાં તારીખ પચીસ ડિસેમ્બરે સુશાસન દિનની ઉજવણી કરવામાં આવી છે. તો વધુમાં શ્રી જોશીએ જણાવ્યું કે અટલ લેક્ચર સિરીઝ અટલજીના વિચારો અને મૂલ્યોને માત્ર સ્મરણ કરવાનું સાધન નથી, પરંતુ દેશના વિદ્યાર્થીઓ, યુવાનો અને નાગરિકોને પ્રેરિત કરતી એક નવી દિશા છે. પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય અટલજીના જીવનમાં લોકશાહી, વિકાસ અને વિદેશી નીતિ જેવા મુદ્દાઓ ખૂબ જ મહત્વના રહ્યા છે. આ તમામ વિષયો ઉપર ચર્ચા અને વિચાર મંથન કરવા માટે આ મંચ એક મહત્વપૂર્ણ અવસર છે. અટલ લેક્ચર સિરીઝ અટલજીના દ્રષ્ટિકોણને વધુ ઊંડાણપૂર્વક સમજવામાં મદદરૂપ રહેશે અને રાષ્ટ્ર પ્રથમની ભાવનાને વધુ બળ મળશે તેમ મુખ્ય સચિવ શ્રીએ વધુમાં જણાવ્યું હતું. આ પ્રસંગે વડાપ્રધાન શ્રીના આર્થિક સલાહકાર પરિષદના સભ્ય તેમજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ગ્રુપના મુખ્ય આર્થિક સલાહકાર ડોક્ટર સૌમ્ય કાંતિ ઘોષે ભારતીય અર્થતંત્ર તથા પ્રશાસકીય સુધારામાં શ્રી વાજપેયીના યોગદાનને યાદ કર્યા હતા, તેમજ પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય અટલ બિહારી વાજપેયીના સમયના ભારત તેમજ તેઓ દ્વારા ઘડવામાં આવેલી વિવિધ નીતિઓ વિશે વિસ્તૃતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે અટલજીનું જીવન દેશને સુશાસન તરફ જોડતી અમૂલ્ય કડી છે, જેના ભાગરૂપે દેશના વિવિધ ક્ષેત્રો જેમ કે બેન્કિંગ ક્ષેત્રના સુધારા, ટેલિકોમ ઉદ્યોગમાં ક્રાંતિ, પાવર ક્ષેત્રના સુધારા, ખાનગીકરણ, વીમા ક્ષેત્રની વૃદ્ધિ, પેન્શન અને પરિવહન ક્ષેત્રે વૃદ્ધિ, દેશની મૂડી ખર્ચ, રાજકોષીય નીતિ, ઓપરેશન શક્તિ જેવા વિવિધ વિષયો ઉપર પ્રકાશ પાડી દેશના વિકાસ વિશે આંકડાકીય માહિતી આપી હતી. તેઓએ વિકસિત ભારતમાં ટકાઉ કૃષિ બજારના અમૂલ્ય યોગદાન વિશે પણ સૌને માહિતગાર કર્યા હતા.
I congratulate G A D, A R D D, SPIPA and the Secretariat for their efforts in making this important initiative a success. And I look forward to the rich discussions and insights that this lecture series will provide. Before I close my opening remarks, I would like to read out a poem penned by Shri Atal Bihari Vajpayee ji. It is one of my favorite poems. The poem was also used in the film Twelfth Fail, which again is one of my favorite movies. The title of the poem is Geet Naya Gata Hoon, which translates to I will sing a new song. The poem is used to represent resilience and the spirit of restarting, especially after facing failure, which is also a central theme in the movie. The poem encourages us to embrace the idea of starting anew and persevering in the face of adversity. The poem goes like this. गीत नया गाता हूँ, टूटे हुए तारों से फूटे वासंती स्वर, पत्थर की छाती में उग आया नवा अंकुर, झड़े सब पीले पात, कोयल की कुहुक रात, प्राची में अरुणिमा की रेख देख पाता हूँ, गीत नया गाता हूँ, गीत नया गाता हूँ। टूटे हुए सपनों की कौन सुने सिसकी, अंतर की चीर व्यथा पलकों पर ठिठकी। And most important line, हार नहीं मानूंगा, रार नहीं ठानूंगा, meaning I will not accept defeat, I will not start a war. काल के कपाल पे लिखता मिटाता हूँ, गीत नया गाता हूँ, गीत नया गाता हूँ।